નમસ્કાર દર્શક મિત્રો, વીઆર લાઈવના પાવર પ્લે કાર્યક્રમમાં આપનું સ્વાગત છે. સૌરાષ્ટ્રના લાડકવાયા અને લોકપ્રિય નેતા પોપટભાઈ સોરઠિયાનો મર્ડર કરનાર અનિરુદ્ધસિંહ જાડેજા, ribdaના અનિરુદ્ધસિંહ જાડેજાને જેલવાસ થયો હતો, જેલની સજા થઈ હતી. પરંતુ કોઈક કેન્દ્ર સરકારના પરિપત્રનો આધાર લઈને એને બહુ જ અર્થઘટન ખોટું કરીને અને પી સાહેબે જે વખતના જેલના અધિકારી હતા તેમને સજા માફીનો લાભ આપી અને છોડી દીધા હતા. આ પ્રકરણ હાઈકોર્ટ સુધી પહોંચ્યું અને પોપટ લાખા સોરઠિયાના પ્રપૌત્રની અરજી ઉપર હાઈકોર્ટે તાત્કાલિક અનિરુદ્ધસિંહ જાડેજાને હાજર થઈ જવા, જેલમાં હાજર થઈ જવા માટે કહેવામાં આવ્યું અને એની સજા મોકૂફી માફીને એને રદ કરવામાં આવ્યું. આ પ્રકરણ ખૂબ ચગ્યું હતું, પરંતુ ત્યાં સુપ્રીમ કોર્ટમાં ગયા. સુપ્રીમ કોર્ટે અઢારમી સપ્ટેમ્બરની તારીખ આપી, ત્યાં સુધીમાં હાજર થઈ જવા માટે તેમણે જણાવ્યું છે. સવાલ અહીં છે કે આ આની સામે આ આની પાછળ jayrajsinhનો હાથ છે, gondalના ધારાસભ્યના પતિ jayrajsinhનો હાથ છે એમ કહીને અનિરુદ્ધસિંહ જાડેજાના jayrajsinh જાડેજા વચ્ચે જયરાજ અનિરુદ્ધસિંહ જાડેજા અને jayrajsinh વચ્ચે ઘણા લાંબા સમયથી એક કોલ્ડ વોર ચાલતું હતું, ઉગ્ર સપાટી ઉપર પણ પછી આવી ગયું. અત્યારે અનિરુદ્ધસિંહ જાડેજાના સમર્થનમાં ribdaની અંદર ક્ષત્રિયોનું સંમેલન આજે મળી ગયું. આ સંમેલનમાં એમ કહેવાય છે કે શક્તિ પ્રદર્શન છે, તો આ શક્તિ પ્રદર્શન કોની સામે, આ સવાલ ઉઠે છે. પાવર પ્લે કાર્યક્રમમાં આ ચર્ચા શક્તિ પ્રદર્શન ઉપર ચાલી રહી છે, કરીએ છીએ અને તેમાં આપણી સાથે જોડાયા છે રાજુભાઈ શેખિયા, gondalના પાટીદાર આગેવાન અને અભ્યાસુ છે આ gondalના રાજકારણના. તેમનું સ્વાગત કરે છે રાજુભાઈ શેખિયાનું. રાજુભાઈ, આપનું સ્વાગત છે પાવર પ્લે કાર્યક્રમની અંદર. રાજુભાઈ, સૌથી પહેલાં એ સમજવું છે કે અનિરુદ્ધસિંહ જાડેજાના તરફથી એના સમર્થનમાં એમના સમર્થકોએ જે શક્તિ પ્રદર્શન ગોંડલમાં કર્યું, સમજાતું નથી કોની સામે છે? હાઈકોર્ટની સામે, સુપ્રીમ કોર્ટની સામે આ શક્તિ પ્રદર્શન છે, સરકાર સામે છે કે jayrajsinh સામે છે? કોની સામેનું આ શક્તિ પ્રદર્શન છે? ઓર્ડર સુપ્રીમ કોર્ટે કર્યો છે, હાઈકોર્ટે કર્યો છે, તો શક્તિ પ્રદર્શન દ્વારા એ શું સાબિત કરવા માગે છે એ સમજવું છે આપણી પાસેથી.
સૌથી પહેલા તો અત્યારે જે લોકો જે આ આ આ સંમેલનની અંદર ઉપસ્થિત રહ્યા હતા ને, એની નેવું ટકા લોકો એવા હતા કે જેમને અ, ribda પરિવાર સાથે લાગણી હોય, ribda પરિવારનું ઋણ હોય, કે ribda પરિવારે ભવિષ્યમાં એની ખરાબ સમયની અંદર એમનો હાથ ઝાલ્યો હોય, એવા જાજા લોકો અહીંયા કે લાગણીના કારણે અહીંયા ઉપસ્થિત રહ્યા હતા. એટલે પેલા નંબરમાં તો આ શક્તિ પ્રદર્શન હું માનતો નથી. એક બીજું કે જે લોકો અહીંયા ઉપસ્થિત રહ્યા હતા ને જે પોતાની વાત રાખતા હતા એ કોઈ આ બાબતે jayrajsinhને શક્તિ પ્રદર્શન બતાવી છે કે સત્તાનો દુરુપયોગ થયો છે કે જે લોકો અમુક લોકોને હાથા બનાવીને ખોટી અરજીઓ કરીને જે છોડાવ્યા છે, એવું કોઈ ભાષણબાજી થઈ નથી. એટલે ઈ jayrajsinhને શક્તિ પ્રદર્શન બતાવ્યું આપણે ગણી ન શકીએ. રહી વાત કોર્ટની, તો નામદાર કોર્ટ છે ઈ એક ન્યાય પ્રણાલિકાના એક આખે આખી જે કે દેવભૂમિ કહી શકીએ એવી દેવભૂમિ છે. એટલે એની સામે શક્તિ પ્રદર્શન જિંદગીમાં કોઈ દી થયા નથી આ ભારત દેશના આઝાદીના ઇતિહાસ પછી, અને કોઈ દી થવાના નથી, કારણ કે નામદાર ગુજરાત હાઈકોર્ટ એટલે સુપ્રીમ કોર્ટ સર્વોપરી સત્તા છે. રહી વાત ત્રીજી સરકાર સામે, તો સરકારની સામેમાં કોઈ સ્પષ્ટ એવું નથી કીધું કે ભાઈ તમારે અમારી આ બાબતની માંગને સ્વીકારવી જોઈએ અને અમારી આવી રીતની અનુસરણ આનું કરવું જોઈએ. એટલે આ એક ઈ પ્રકારે લોકો ભેગા થયા હતા કે ભાઈ લાગણી છે પણ માગણી સ્પષ્ટ નથી.
રાજુભાઈ, એ સમજ્યું છે તો આ શક્તિ પ્રદર્શન ના કહેતા હો તો પણ આજે જે રેલી કરવામાં આવી, મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત થયા અને એક માહોલ ગરમાયો, પાછળ કોઈ કારણ તો હશે ને? કારણ વિના કોઈ પણ જાતનું આવું પરિણામ ચિત્ર સ્પષ્ટ ન થાય. કોઈ કોઝ હોવું જોઈએ. શું કોઝ હશે? એની પાછળનો આશય શું હશે?
બિલકુલ, જો એની પાછળના આશયમાં એ વક્તાઓને જે આપણે સાંભળીએ ને તો એમનું કહેવાનું એવું થાય છે કે બે હજાર ને ચૌદ નો જે સરકારનો સજા માફીનો પરિપત્ર હતો ને, એ સમય દરમિયાન એબી કમિટી બેઠી હતી અને એબી કમિટીએ સારો અભિપ્રાય આપ્યો હતો, તો રાજ્ય સરકારે એને એ સમયમાં છોડવા માટેની પ્રક્રિયા અનુસરી નથી, એ અનુસરે. પણ જે આ ટીએસ બિસ્ટે જે સજા માફી બાબતની ચર્ચા કરી છે, એને જે પત્ર લખ્યો છે જેલ ઓથોરિટીને, જિલ્લા જેલને, જુનાગઢને, અને એની અંદર સંદર્ભ લખેલો છે એ પરિપત્ર સરકારનો સજા માફીનો છે એ બે હજાર સત્તર નો છે. હવે આ બે પરિપત્રની આપણે વાંચન કરવામાં આવે તો બંને પરિપત્રની અંદર વર્ગીકરણ બનાવેલું છે, જેની સજા માફી થવાની હોય એનું વર્ગીકરણ બનાવેલું છે. તો વર્ગીકરણની અંદર ઘણી બધી એવી બાબતો છે કે જેની આપણે ગંભીરતાથી એની ઉપર આપણે વિચાર વિમર્શ કરવો જોઈએ. એક્ઝામ્પલના રૂપમાં કહું તો બેયની અંદર ટાડા જેની ઉપર લાગેલી હોય તેને સજા માફી નથી કરવાની એવું લખેલું છે.
રાજુભાઈ, આ સંમેલન બાદ અનિરુદ્ધસિંહ જાડેજાએ શું મેળવ્યું? જેલમાં તો જવું પડશે, તો એ વસ્તુમાં ક્યાંક બચાવ થાય? કેવી રીતે થાય?
હે, મેળવવાની બાબત આવે ને તો અનિરુદ્ધસિંહ નહીં પણ કોઈ દિશાવિહીન ટોળું કોઈ દી પરિણામ ન લાવી શકે, આપણે સમજી શકીએ છીએ. એના માટે દિશા નિર્દેશ હોવી જોઈએ, એના માટે તમારી માંગ છે એ સાચી હોવી જોઈએ ને સંવિધાનિક હોવી જોઈએ. તો આ બાબતની જો બધી સ્પષ્ટતાઓ હશે, એની અંદર માંગની સ્પષ્ટતા હશે, કાયદામાં જોગવાઈ હશે, તો ચોક્કસપણે પરિણામ આવશે.
અનિરુદ્ધસિંહ જાડેજાને જ્યારે એને જેલમાં જવાનું લગભગ નક્કી થઈ ગયું છે, ત્યારે માહોલ ગરમાવા માટે, પોતાનું સામ્રાજ્ય હજુ પણ અકબંધ છે એવું સાબિત કરવા માટે એ કારણ હતું? આ સંમેલન પાછળનો આશય મોટી શું કહેવાય આપની દ્રષ્ટિએ?
સંમેલનમાં જો સૌથી પહેલા તો હું તમને કહું કે ribda પરિવાર અવારનવાર આવા ઘણા બધા કાર્યક્રમો કરતા હોય છે. ઈ બાના રૂપે પોતે મોટું જમણવાર કરે, ફંક્શન કરે, ડાયરા રાખે, આવું બધું તો એ લોકો કરતા હોય છે. એટલે એની સાથે લોકો તો ઘણા બધા જોડાયેલા જ હોય છે. પણ આ એની ગેરહાજરીની અંદર જે લોકો ભેગા થયા છે ને એ તો મેં તમને કીધું ને એમ કે ઋણી અને જે લોકો એની સાથે લાગણી છે એ લોકો આવ્યા છે. અને એ કોઈ કાયદાકીય વ્યક્તિઓ, સલાહકારો છે, એમના કહેવાથી કે ભાઈ આપણે આ પ્રકારની લડતમાં સામૂહિક રીતે બધા અવાજ રાગ બનીએ, એટલે એવું કદાચ એવા પ્રયાસમાં હોય એવું માની શકીએ.
રાજુભાઈ, કોઈ દબાણ સરકાર ઉપર લાવી શકાય ખરું આવા સંમેલનથી? કારણ કે કોર્ટનો હુકમ છે, સરકાર પિક્ચરમાં કેવી રીતે આવે?
જો સાહેબ સરકારને પિક્ચરમાં આવવું હોય તો સરકાર ચૂંટણી ટાણે અનિરુદ્ધસિંહને એમ કહે છે કે તન મન અને ધનથી તમે પાર્ટી સાથે હશો, અમારે તમને કહેવાનું નથી, પણ તમને અમારે એટલું કામ સીંધવાનું છે. એવું હું છેલ્લી દસ ચૂંટણીથી જોતો આવું છું. દસ ચૂંટણીથી આ અનિરુદ્ધસિંહની શક્તિ અને સંપત્તિ બેયનો ઉપયોગ સરકાર કરે છે.
પરંતુ jayrajsinhનો સૂરજ જ્યારથી ઉગ્યો, jayrajsinhનો સૂરજ જ્યારે રાજકીય સપાટી ઉપર ઉગ્યો ત્યારથી અનિરુદ્ધસિંહ જાડેજા અને મહિપતસિંહ જાડેજા સામે એક પડકાર ઊભો થયો.
તો સરકારે હમ
સરકારને jayrajsinh અને અનિરુદ્ધસિંહ બેમાંથી કોઈકની પસંદગી કરવાની આવે તો કયા પડખે ઊભા રહેશે સરકાર? કોના તરફ વધારે રેમ દ્રષ્ટિ રાખશે કે પછી બંને તરફ રાખશે?
અત્યાર સુધી તો એવું છે સાહેબ કે આ લોકો પાસે સંપત્તિ છે, સંખ્યા છે, અસામાજિક પ્રવૃત્તિ કરતા લોકોનો એક કેડર છે, એટલે બેયને સરકાર હાથ ઉપર રાખી અને બેયનો ઉપયોગ કરે છે જ્યાં જેવી રીતે જરૂર પડે એવી રીતે.
કેશુભાઈ પટેલે એક પોતાની ચાણક્ય બુદ્ધિ વાપરીને મહિપતસિંહ જાડેજાનો દબદબો ઓછો કરવા માટે jayrajsinh નામનો એક મુખવટો jayrajsinhને એ ઊભા કરી અને પડકાર ફેંકવામાં આવ્યો અને મહિપતસિંહ જાડેજાને નિસ્ત એમનું સામ્રાજ્યને તોડવા માટેના કાંગરા ખીરવવા માટેનો પ્રયાસ કર્યો. શું કેશુભાઈ પટેલની આ ચાલ સફળ થઈ હોય એવું આજે લાગે છે ખરું?
પહેલા નંબરમાં તો ઈ વાત માન્ય ગણી શકાતી નથી કે કેશુબાપાએ આ પ્રકારની વિચારધારા અપનાવી હોય, કારણ કે કેશુબાપાએ આવું તો ક્યારેય ન જ વિચાર્યું હોય કે આ આની સામે આ, કારણ કે એ હિંસાથી વિરોધી વ્યક્તિ હતા. પણ એક વસ્તુ આપણે કહી શકીએ કે ભાઈ કેશુબાપાએ એના સમર્થકોને કાર્યકર્તાઓના કારણે એને એના કહેવાથી એની લાગણી અને માગણીને ધ્યાનમાં રાખી અને કદાચ jayrajsinhને લાવ્યા છે, પણ ઈ ઈ આશયથી નહીં લાવ્યા હોય કે અનિરુદ્ધસિંહને નડે કે મહિપતસિંહને નડે કે ક્ષેત્રને નડે કે અહીંયા કે હત્યાઓ કરે કે એવું તો કેશુ, કારણ કે કેશુબાપા jayrajsinhના ઇતિહાસ રાજકારણમાં આવ્યા પહેલાના ગુનાહિત છે. તો ઈ ઇતિહાસને જોઈને કેશુબાપા પોતે સહમત તો ન થયા હોય, પણ માગણીને લાગણીને ધ્યાનમાં રાખી હોય અને ટિકિટ આપી હોય કદાચ, પરંતુ એને આવું કરવા માટે નહીં આપી હોય અને આવું એને કોઈ દી વિચાર્યું નહીં હોય ને આવું કોઈ દી વિચારી શકે નહીં.
ગોંડલના રાજકારણમાં વિક્રમ દાદાનો જ્યારે જમાનો હતો ત્યારે, એ પછી એમના ભાઈઓનો પણ જમાનો હતો ત્યારે શક્તિ જૂથ તરીકે બહાર આવ્યું હતું. આ શક્તિ જૂથનો દબદબો આજે એટલો રહ્યો નથી જેટલો jayrajsinh અને અનિરુદ્ધસિંહ જાડેજાનો છે. પરંતુ jayrajsinh આ અનિરુદ્ધસિંહ જાડેજાની ગેરહાજરીમાં વધારે ને વધારે મજબૂત બનીને બહાર આવશે એવું એમના સમર્થકો માને છે. શું આ શક્ય, આ સાચી વાત છે?
પ્રશ્ન પાછો કરવો જોશે, થોડુંક મારું ધ્યાન ભટકી ગયું હતું.
ગોંડલના ધરતી ઉપર અગાઉ એક શક્તિ જૂથ હતું વિક્રમ દાદાના અને એના ભાઈનો સમયમાં, કદાચ એનું નામ ભૂલતો ન હતો, દિલીપ ભાઈ હતું નામ.
દિલીપ રાણા, જનક રાણા, મહેન્દ્ર રાણા, નરેન્દ્ર રાણા, ભગત રાણા, વિક્રમસિંહ રાણા.
શક્તિ જૂથ હતી, હાજી, વિક્રમસિંહ રાણા. તો એ એ વખતે જે જે એ લોકોની શક્તિ હતી, શક્તિ જૂથ તરીકે ઓળખાતું હતું.
જી,
હવે આ ribdaના અનિરુદ્ધસિંહ જાડેજા અને અને jayrajsinh ગોંડલના, આ તો આ બંનેનું એક સપાટી ઉપર એક એક જૂથ બહાર આવ્યું, ધીરે ધીરે મજબૂત બનતું ગયું. અનિરુદ્ધસિંહ જાડેજાની ગેરહાજરીમાં જયરાજસિંહનું જૂથ વધારે પાવરફુલ, વધારે જોર જોરવાળું બનશે એવી શક્યતાઓ ખરી?
સૌથી પહેલા તો હું તમને કહી દઉં કે શક્તિ ગ્રુપનો સહારો લઈ અને jayrajsinhએ રાજકીય અને સામાજિક લાભ ખાઈટા છે, અનિરુદ્ધસિંહે નથી ખાઈટા. એટલે સત્ય માટે તો આપણે સાચું ખોટું જે હોય એ વાગોળવું પડે. એક અનિરુદ્ધસિંહ પોતે સ્વનિર્ભય અને સામાજિક લાગણીના કારણે જે એનાથી ગુનો થયો છે ઈ ઈ છે જ, એમાં ના નથી પડતા, પરંતુ શક્તિ ગ્રુપનો સહારો એને ક્યારેય લીધેલો નથી, એટલે એ બાબતે હું સહમત નથી આપ જવાબના. પણ રહી વાત જૂથની, તો જૂથની અંદર જયરાજસિંહના જૂથમાં અઠાણું ટકા લોકો ribdaના સમર્પિત છે.
જી, તો હવે પછી ગોંડલના રાજકારણ ઉપર અનિરુદ્ધસિંહ જાડેજા જેલમાં ગયા પછીનું ગોંડલનું રાજકારણ કેવું હશે? પાટીદારોની સ્થિતિ શું હશે? પાટીદારોની સંખ્યા ખૂબ મોટી હોવા છતાં એ સંગઠિત નહોતા, એ હવે સંગઠિત થવા તરફ આગળ વધશે કે કેમ?
સૌથી પહેલા તમને કહું કે અહીંયા કે દબંગની રાજનીતિ જે છે એની અંદર જો પ્રશાસનિક રીતે કોઈ સુધાર આવશે તો સાચા અને સજ્જન લોકો ચોક્કસપણે રાજનીતિમાં આવશે, અન્યથા આ પ્રકારની જે દહેશતગીરીની રાજનીતિ છે એમાં લોકો છે એ પોતે પોતાનો પગ નહીં મૂકે ત્યાં સુધી ખોટા અને ભ્રષ્ટાચારી અને અસામાજિક તત્વો સત્તા ઉપર આવવાના ચાન્સ રહેશે.
એક યુગ આથમી રહ્યો છે એવું દેખાય છે. એક યુગ બિલકુલ આથમી રહ્યો છે. jayrajsinh અને અનિરુદ્ધસિંહ જાડેજા મધ્યાહને વાદળો આવી ગયા અને એ સૂર્ય એ ઝાંખો પડી ગયો. અનિરુદ્ધસિંહ જાડેજાના પુત્ર અને jayrajsinhના પુત્ર, એ બંને પુત્ર ગણેશ અને રાજદીપ, આ બંને હવે આવનારા સમયમાં આ દોર, આ વેરઝેરનો દોર, આ બંને દુશ્મનોનો દોર આગળ ધપાવશે એવું દેખાય છે. હજુ પણ એમનું તાકાત, પોતપોતાની તાકાત બતાવવાની એ લોકો કોશિશ કરશે કે કેમ?
હું તમને એક વાત કરું, જે ઓન કેમેરો કહું છું, પણ હું આપણી બેઝિકલ સંસ્કૃતિ મુજબ કહું છું અને જે આપણી જે આપણી તળપદી ભાષા હોય ને એના મુજબ કહું છું કે કોઈ બાપ એના દીકરાને એમ કહે કે હું સૂતો હોય તો મને ઉઠાડતો નહીં, કમરથી નીચે જે કરવું પડે એ કરી આવજે, એ છોકરો હિંસા તરફ જાય કે ન જાય.
હમ
બીજું કે આ મારી વાત છે એ ગમે એને શિરો માન્ય રહે અને રાખવી પડે એવી સ્થિતિ છે કે અનિરુદ્ધસિંહ ઓગણીસો ને સત્તાણું માં જેલમાં વયા જાય છે. ત્રણેય બાળકો એમના સગીર હોય છે, જેના દાદા ધારાસભ્ય હોય, દબંગ ધારાસભ્યની સાપ હોય, જેના બાપે ચૌદ પંદરમી ઓગસ્ટ ને દિવસે ચાલુ ધારાસભ્યનું મર્ડર કર્યું હોય, એના છોકરા છે એ દિશા ભટકે, દાદાગીરી ગુંડાગીરી તરફ જાય કે ન જાય?
જી.
પરંતુ અહીંયા એવું નથી થયું. અહીંયા અનિરુદ્ધસિંહના ત્રણેય દીકરાઓ માનવતાવાદી છે, ત્રણેય દીકરાઓ અહિંસક છે. એનું જે શ્રેય છે હું એમના મોહાર મિટલી સ્ટેટ બાબા અને રામભાને આપું છું કે આ ત્રણેય દીકરા જે આપણે કહીએ છીએ ને કે દુશ્મની, દહેશતગીરી, એની અંદર એ નથી આવતા. એટલે આપણે સત્ય સ્વીકારવું પડે કે રાજદીપથી, સત્યજીતસિંહ કે શક્તિસિંહથી gondal તાલુકાના વિસ્તારના કોઈ પણ સમાજને કોઈ પણ પ્રકારની દહેશત કે અન્યાયની બાબત નહીં આવે. એ સ્વાભાવિક પણ હું મેં જે અનુભવ્યું છે એ કહું છું. પરંતુ હા, સામેના પક્ષ છે અને આવશે હજી.
આપને આપે જે શબ્દ સામે વાંધો લીધો એ શબ્દ છતાં હું ફરી વાપરીશ કે શક્તિ પ્રદર્શન આજે ગોંડ રીબડામાં થયું. અનિરુદ્ધસિંહ જાડેજા ભાગતા ફરે છે ત્યારે એમના ત્રણેય પુત્રો જે છે એ લોકો આ બાબતમાં આ આ ગુંડાગીરીમાં કે અસહિષ્ણુતાથી અથવા તો ડરનો માહોલ પેદા કરવામાં માનતા નથી. ખૂબ સીધી લીટીના માણસો છે ત્રણેય દીકરાઓ. આ સંમેલનની પાછળ કોણ હતું? આ આયોજન કરનાર, ગોઠવનારા એ અનિરુદ્ધસિંહના માત્ર સમર્થકો નહીં પણ પૈસાની પણ જરૂર પડે. આ લોકોને સમર્થકોને ભેગા કર્યા હોય તો એમને તમામ પ્રકારની કાળજી પણ લેવી પડે. કોણ હતું એની પાછળ?
ribda ગામ.
ઓકે, પણ ribda ગામની અંદર jayrajsinhનો દબદબો પણ વધતો ગયો છે છેલ્લા કેટલાક સમયથી. રીબડાના કેટલાક યુવાનો jayrajsinhની તરફેણમાં પણ અવાજ ઉઠાવી રહ્યા છે. રીબડામાં જ એક સંમેલન jayrajsinhએ યોજો યોજ્યું હતું અને અનિરુદ્ધસિંહ વિરુદ્ધ એમણે પ્રવચનો પણ કર્યા હતા. ક્યાંક એની તાકાત, અનિરુદ્ધસિંહ જાડેજાની તાકાત ધીરે ધીરે ઘટતી જાય છે એવું લાગે છે આપને?
બિલકુલ નહીં. એ માત્ર ગણિયા ગાંઠિયા જે લોકો છે ઈ લોકો ribda પરિવારની વિરુદ્ધમાં અને jayrajsinhના હાથા બનીને જે કાંઈ આ કામ કર્યું છે, પરિણામ કાંઈ મળ્યું નથી. માત્ર ને માત્ર સંઘર્ષ કર્યો છે અને શું કહેવાય, જોખમ લીધું છે. જો એને પરિણામ મેળવ્યું હોય,
રીબડાના પાટીદાર યુ રીબડાના પાટીદાર યુવાનની રીબડાના પાટીદાર યુવાને સુસાઇડ કર્યો.
જો એને પરિણામ
એના ખિસ્સામાં એક મરણ ચિઠ્ઠી અને પોતાની ચિઠ્ઠી પણ નીકળી અને અનિરુદ્ધસિંહ જાડેજા તરફ આંગળી ચીંધવામાં આવી.
હમ
એ સંજોગોમાં રાજુભાઈ, મારે એ સમજવું છે કે હવે એકવાર જો જેલમાં ગયા અનિરુદ્ધસિંહ જાડેજા પછી એ ક્યારે બહાર ના આવી શકે એ માટેના પ્રયત્નો એક પછી એક આરોપો, એક પછી એક કેસો, એક પછી એક ગુનામાં ફસાવવાની કોશિશ સામેના ગ્રુપ દ્વારા, સામેના જૂથ દ્વારા થાય એવી શક્યતાઓ કેટલી?
જો પેલાય થતી આવી છે, હજી થશે. અનિરુદ્ધસિંહ એક વિશ્વાસપ્રદ વ્યક્તિ છે, સમાજ પ્રત્યેની લાગણીવાળા માણસ છે. એટલે એને એવું થયું કે ભાઈ મારી ઉપર જે થાય છે ને એ મારો સમાજ જોઈ લેશે. પણ એક સમય એવો આવ્યો કે સમાજની હાથની વાત નથી રહી. એટલા માટે એને જો સૌથી પ્રથમ એની વાડીએ અ જુગારધામ પકડાય, એમાં અનિરુદ્ધસિંહની હાજરી ન હોય તો એની એની આરોપી તરીકે સંડોવણી થાય. એક બીજું કે સુરતની અંદર એની એની વિરુદ્ધ ફરિયાદ થાય, આર્મ્સ એક્ટની ફરિયાદ થાય, પોલીસ ફરિયાદી બને, ન્યાય પણ એની એની હાજરી નથી છતાંય આર્મ્સ એક્ટમાં પોતાનું નામ આવે. આ બધી રાજકીય સંડોવણી અગાઉથી ચાલુ જ હતી. ત્યારબાદ અમિત ખૂંટ, ત્યારબાદ આ અમિત ખૂંટના આત્મહત્યા પ્રકરણમાં આ બધી જે ષડયંત્રો છે ઈ અનિરુદ્ધસિંહને ખબર જ હતી કે ભાઈ મારી ઉપર ક્યાંથી થાય છે, કોણ કરે છે, શું કામ કરે છે. પણ એને એક, એક, એક સામાજિક માણસને હું ઓળખું છું નજીકથી, એ માણસ સામાજિક એક, એક વિશ્વાસુ માણસ છે કે ભાઈ સમાજના લોકોનું આપણે કહેશું કે ભાઈ જોવો ને એટલે એ ઊભું રહી જશે, પરંતુ એ સમય સમયાંતરે ઊભું નથી,
અનિરુદ્ધસિંહ જેલમાં એક વખત જાય એ પછી એમનો જૂથ જે એમના સમર્થકો છે એ વિખેરાઈ જાય એવી એક દહેશત ઊભી થાય છે, એ વાત સાચી કે નહીં રે, અકબંધ રહેશે એમના સમર્થકો?
એવું નથી. એમાં જો મેં તમને કીધું ને કે આ, આ જે લોકો જે એના સમર્થનમાં જે લોકો આવે છે ને એ સ્વાર્થ માટે કે નાસીપાત ભાગી જાય એવા પ્રકારના લોકો નથી. એટલા માટે નથી કે આની અંદર મહિપતસિંહના સમર્થકો પણ છે, રાજદીપસિંહના સમર્થકો પણ છે, અનિરુદ્ધસિંહના સમર્થકો પણ છે અને સેવાભાવી લોકો પણ છે. એટલે એનેથી એના ગ્રુપને વિખેરાઈ જવાનો કોઈ પ્રશ્ન ઉપસ્થિત નહીં થાય એના જેલ જવાથી.
jayrajsinhના સમર્થકો અત્યારે ખૂબ ઉત્સાહમાં આવી ગયા છે. અનિરુદ્ધસિંહ જાડેજા જેલમાં જવાનું લગભગ હવે કાઉન્ટડાઉન શરૂ થઈ ગયું છે. ગમે ત્યારે જેલમાં હાજર થઈ જવા જવું પડતા, ત્યાં સુધી ભાગતા હતા. તો jayrajsinhના રાજકારણમાં અથવા તો ગીતાબાના રાજકારણમાં, હવે પછી ગોંડલના રાજકારણમાં અનિરુદ્ધસિંહની ગેરહાજરીમાં શું શું જોવા મળી શકે છે, શું થઈ શકે છે આપણી દ્રષ્ટિએ?
અત્યાર સુધી jayrajsinhની તરફેણમાં વીસ વર્ષથી આ અનિરુદ્ધસિંહે તન મન ધનથી કામ કર્યું છે ને એના સમર્થકોને બધી ખબર જ છે કે જે jayrajsinh જે કાંઈ છે એ અનિરુદ્ધસિંહના ઓલાના કારણે છે, નહીતર બીજી ત્રીજી ટર્મે એ હાર્યા પછી બીજી વખત જીતવાના કોઈ અવકાશ નહોતા, એ અનિરુદ્ધસિંહના કારણે છે. અને એ કદાચ અનિરુદ્ધસિંહે કીધું હતું કે ભાઈ ગણ ભૂલી ગયા છે, એવો ગણ ભૂલી ગયા છે, પરંતુ એના સમર્થકો બહુ હોશિયાર અને શાણપણવાળા છે, સત્તા માટે સત્તાને સાથે રહેવાવાળા માણસો છે. જ્યાં સુધી સત્તાનો અપેક્ષા દેખાશે ત્યાં સુધી રહેશે, જેથી નહીં હોય તેથી એમાંથી પણ ઘણા બધા લોકો તો એવા છે કે સત્તા જાતા જાતાના સમાચાર પેલા વાવડથી જ ખાલી ribda બેઠા છે.
રાજુભાઈ, આવનારા સમયમાં કદાચ અનિરુદ્ધસિંહ જાડેજાની ગેરહાજરીમાં જેલમાં હોય ત્યારે એમનો પુત્ર રાજકારણમાં કોઈપણ પક્ષ તરફથી ઊભો રહીને જોડાઈને સામે ફાઇટ આપે અને આ લોકોની સામે, કારણ કે ભલે કહેવાતું હોય વેરથી વેર સમે નહીં, અવેરથી વેર સમે, પરંતુ પોતાના પિતાને જેલમાં જવું પડ્યું છે એની પાછળના સોગઠા ગોઠવનાર કોણ છે એક અનુમાનનો વિષય છે અને સૌ કોઈ જાણે છે. તો એ સંજોગોમાં rajdeepsinhjadeja jayrajsinh અને ગીતાબા કે ગણેશ સામે એક પડકારરૂપ બનીને બહાર ઉભરી આવે એવી શક્તિ એનામાં ખરી, તાકાત ખરી?
બિલકુલ વેપારી વૃત્તિવાળા માણસ છે, હોશિયાર છે, ધીર ગંભીર છે. સમય જો એને સાથ આપે તો એ પ્રતિનિધિત્વ એના લેવલથી કરશે પણ, અને કરવું જોઈએ, એના માટે જરૂરી છે.
જી, અંતે એક સવાલ મને અમે મનમાં ક્યાંનો ગુમરાતો રહ્યો છે. jayrajsinh સમર્થકો, jayrajsinhના સમર્થકો ભલે ગેલમાં હોય, પાટીદાર મતદારો સૌથી વધુ છે ગોંડલમાં, તો પાટીદાર મતદારો જે છે એમનું મગજ, એમના પરિવર્તન આવે ખરું કે અનિરુદ્ધસિંહ જાડેજા અને jayrajsinh વચ્ચે જે વહેંચાયેલા હતા, હવે પાટીદાર સમાજ પોતે jayrajsinh માટે પડકારરૂપ બનીને આવનારા ઇલેક્શનમાં સામે એમનો એક ચહેરો, એક વ્યક્તિ પાટીદાર સમાજમાંથી કોઈ લોકપ્રિય આગેવાન ઊભો રાખીને ચૂંટણી જંગ લડે એવી શક્યતાઓ કેટલી?
સૌથી પહેલા તો પાટીદાર સમાજને ક્યારેય અનિરુદ્ધસિંહે રાજકીય રીતે પકડમાં રાખ્યો એવું અમારા ધ્યાન ઉપર નથી આવ્યું, કારણ કે ગઈ બે બે ચૂંટણીથી
હું jayrajsinhની કહું છું, jayrajsinhજીની jayrajsinhની વાત કરું છું, jayrajsinh.
હા એના એના પકડમાં છે સો ટકા. કારણ કારણ કે ઘણો બધો વર્ગ એવો છે કે જેઓ ધંધા વેપાર રોજગારીથી જોડાયેલા હોય અને આ લોકો બીજી ત્રીજી રીતે હેરાન કરે, કોઈ પરમિશનો આપવામાં, કોઈ મંજૂરીઓ મેળવવામાં, જે કાંઈ ડોક્યુમેન્ટરી હોય ખોટી રીતે હેરાનગતિ થાય, કારણ કે સત્તા એના હાથમાં છે, એટલે લોકો કદાચ એમાં અચકાય અત્યારે, પણ સમય આવશે અને સુપ્રીમ કોર્ટ આવો જ યોગ્ય નિર્ણય સંભળાવશે એવી અપેક્ષા લોકોમાં છે.
એટલે હજુ એક આશા છે કે અનિરુદ્ધસિંહ જાડેજાને જેલમાંથી બહાર કાઢવાને લગતો કોઈ નિર્ણય સુપ્રીમ કોર્ટમાં આવે એ માટેના પ્રયત્નો ચાલુ છે અને એને સફળતા મળશે એવું અનિરુદ્ધસિંહ જાડેજાના સમર્થકો માને છે, એમ કેવું છે આપનું?
એમના સમર્થકો એવું માને છે, પરંતુ જે લોકો દહેશત હેઠળ જીવે છે, જેની સાથે અન્યાય થયો છે, એ માને છે કે નિલેશ રૈયાણી હત્યા કેસમાં સુપ્રીમ કોર્ટ છે એ jayrajsinhના જામીન રદ કરે ને અપીલ છે એ તાત્કાલિક ધોરણે ચલાવે, એવું પણ અપેક્ષા રાખે જ લોકો ન્યાય પ્રણાલી પાસે.
જી જી નિલેશ સરવૈયા હત્યા કેસનો મામલો પણ સુપ્રીમ કોર્ટમાં પેન્ડિંગ છે, ત્યારે આવનારા સમયમાં કંઈ પણ થઈ શકે છે, અનુમાનનો વિષય નથી. ને રાજકારણ માટે એમ કહેવાય છે કે એક રાત આડી હોય ત્યારે કોઈ અનુમાનો, કોઈ આગાહી થઈ શકે નહીં, કંઈ પણ થઈ શકે છે રાજકારણની અંદર. આ સાથે આ ચર્ચાનું અહીં સમાપન કરીએ છીએ. આ હતી આજની વાત પાવર પ્લે કાર્યક્રમમાં. એક નાનકડા વિરામ બાદ ફરીથી મળીશું. આ પાવર પ્લે કાર્યક્રમમાં અત્યારે રજા આપશો.